અમારા બધા ભાઈઓની ખાસ ફરમાઈશ ઉપર અને એમના માટે ખાસ, મારા હાવજ જેવા ભાઈઓ હોય એટલા માટે ગાઉં. રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, ક્ષત્રિય હાવજ અમે કહેવૈયે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજાના? તો આજના ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે મસ્ત આપણે એક sbhindustani ટીમની નવી અપડેટ લઈને આવી ગયા છે. તો મિત્રો, એ વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને મિત્રો, વિડીયોમાં આગળ તમે સ્ક્રીનમાં જોયો હશે થોડોક વીડિયો, એ વીડિયો આપણે આગળ આખો વીડિયો પૂરેપૂરો બતાવવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને આપણે તમે sbhindustani ટીમમાંથી વીડિયો જોવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે આવી નવી નવી અપડેટ લાવતા રહીએ છીએ. તો મિત્રો, sbhindustani ટીમને મુલાકાત કરી છે તેજલ ઠાકોર, એટલે કે આપણે ગુજરાતના સુપરસ્ટાર તેજલ ઠાકોરે sbhindustani ટીમની મુલાકાત કરી છે અને તેમના માટે કેવું મસ્ત મજાનું એક મસ્ત સરસ ગીત ગાયું છે એ મિત્રો આખું આપણે વીડિયો આગળ બતાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને તમે કયા ગામથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટની અંદર લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વીડિયો કયા કયા ગામ સુધી પહોંચે છે, બરોબર? તો મિત્રો, તમારે બધાને ખબર જ હશે કે sbhindustani team અત્યારે ગુજરાતની અંદર કેટલી બૂમ પડાવી રહી છે અને કેટલી વાયરલ થઈ રહી છે અને કે નવી નવા બિઝનેસ કરવા માંડી છે. તો મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર તેમને વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનાવવાનું છે. તો ચાનો જે ગમે તે નફો હશે તે બધો જ નફો આવશે તે મસ્ત વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં વાપરવાનો છે. તો જલ્દીથી જલ્દી ચા અને મફુકાનું ઘીનો વપરાશ કરો, જેથી કરીને અનાથ આશ્રમનું કામ જલ્દીથી જલ્દી શરૂ થઈ જાય. અને મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર દરેક લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વીડિયો કયા કયા ગામ સુધી પહોંચે છે અને તમારું ગામ કમેન્ટની અંદર લખી દેજો, બરોબર? અને તમે sbhindustani ટીમના લોકોને કયા કયા મેમ્બરની મુલાકાત કરેલી છે એ પણ કમેન્ટની અંદર લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે. અને ખાસ મિત્રો જણાવવાનું કે આપણી ચેનલ ઉપર ગુજરાતની અંદર ત્યાં ગમે તે વાયરલ વીડિયો હશે તે ગમે તે વીડિયો આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં આવે છે. તો પ્લીઝ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરતા જજો જો નવા હોય તો, કારણ કે આપણે sbhindustani ટીમની નાનામાં નાની કે મોટામાં દરેક પહેલાં સૌથી અપડેટ આપણી ચેનલ ઉપર આવશે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, ક્ષત્રિય હાવજ અમે કહેવૈયે, ક્ષત્રિયોના બંકા અમે કહેવૈયે. હે કેળો માસરિયો અમે રે રાખીએ, કેળો માસરિયો અમે રે રાખીએ, હાથોમાં તલવાર અમે રે રાખીએ, રજવાડી બંકા અમે કહેવૈયે.